Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરમાં સામાજિક ક્ષેત્રે સતત સેવા આપનાર તેમજ એસઆઈઆર કામગીરીમાં મહત્વપૂર્ણ યોગદાન આપતા કાર્યકર્તાઓ અને ધારાશાસ્ત્રીઓ સહિતના મહાનુભાવોનું સન્માન સમારંભ અને નિયાઝનું આયોજન બરોડા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચેનલના તંત્રી જુબેર મેમને વિશેષ ઉપસ્થિતિ આપી અને તમામ સમાજસેવકોને અભિનંદન પાઠવ્યા હતા. જુબેર મેમને કાજલ બુલેટિન ન્યૂઝને જણાવ્યું હતું કે એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા લોકો સમાજ માટે અવિરત મહેનત કરી રહ્યા છે. લોકહિતના આ કાર્યોને પ્રોત્સાહન આપવા તથા સેવાભાવી વ્યક્તિઓને એક મંચ પર લાવવા અમારા તરફથી આ દાવતનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે બરોડા એક્સપ્રેસ ન્યૂઝ હંમેશા આવા સમાજહિતના કાર્યોને પ્રોત્સાહિત કરતી રહેશે. આ કાર્યક્રમમાં વિવિધ વિસ્તારમાંથી આવેલા એડવોકેટો, સામાજિક કાર્યકર્તાઓ અને ન્યૂઝ ચેનલના મંત્રીઓ તેમના અનુભવ વ્યક્ત કર્યા હતા અને જુબેર મેમનની આ પહેલની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં સિનિયર એડવોકેટ ઇકબાલભાઈ દૂધવાલા, સૈયદ જુનેદ, શોકત ઇન્દોરી, બાબુભાઈ શેખ, અઝીમ શેખ સાથે આબિદ બાપુ, મોરબી ટંકારા મેમન જમાતના પ્રમુખ સલીમભાઈ ચપ્પલવાળા સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંતે જુબેર મેમને આવેલા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરી જણાવ્યું હતું કે "तुम आसमां की बुलंदी से जल्द लौट आना, हमें ज़मीं के मसाइल પર भी बात करनी है." ત્યારબાદ સર્વને નિયાઝ પીરસી કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
जो मुस्लिम समाज पर कभी मुसीबत आती है तो आगे चलकर उनका साथ देते हैं और सभी मसले को सोल्व करते हैं। अभी एसआईआर के जो फॉर्म भरने के थे, कितने मुस्लिम विस्तार में लोगों को पता भी नहीं था कि फॉर्म कैसे भरने हैं। तो हमारे वकील साहब और सामाजिक कार्यकर्ता वो आगे आए, उनका कीमती वक्त निकाला, फैमिली को जो टाइम देने का होता है वो टाइम छोड़ के जो बड़ौदा शहर के जो मुस्लिम समाज है उनके लिए आगे बढ़े और एसआईआर के फॉर्म भी भर के दिए और उनको समझ भी पाड़ी कि ये क्या है और कैसे भरने हैं। इसके लिए हम इनको बहुत बहुत मुबारकबाद देते हैं और बड़ौदा एक्सप्रेस न्यूज़ चैनल की जानिब से जो भी मेहमान यहाँ पर आए उनका खूब खूब हम अभिनंदन करते हैं और उनका हम लोग तहे दिल से स्वागत करते हैं यहाँ। तालियां मार के जरा इनका स्वागत करिए आबिद बाबा का। करिए। बाबू शेख।
इधर।
के लिए एक जोरदार तालियां हो जाए।
माशाअल्लाह, हमारे जुनैद भाई सैयद, जो सक्रिय युवा नेता है, माशाअल्लाह वो आए हैं। राकिब भाई का स्वागत करेंगे।
साल ले लो, साल।
बहुत बहुत शुक्रिया आबिद बाबा। ड्राइवर बन के आगे आए थे। जब मुसलमानों को मुसीबत आई थोड़े टाइम के पहले, तो बहुत मेहनत की थी सबको छुड़ाने में। अजीम भाई के लिए तालियां बजा देना। एडवोकेट अजीम भाई। भाई, आओ ने, पेला फुला दो. भाई को इनको कराओ. विनोद भाई.
બરોડા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલના તંત્રી જુબેરભાઈ મેમન દ્વારા યોજાયેલ પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજે હંમેશા સામાજિક કાર્યોમાં અગ્રેસર અને ન્યૂઝ ચેનલના તંત્રી હોવા છતાં આજે સમાજને જ્યારે પણ જરૂરિયાત પડે છે ત્યારે જુબેરભાઈ મેમન આવીને ઊભા રહે છે. અને આજે બરોડા એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ દ્વારા, એટલે જુબેરભાઈ મેમન દ્વારા એક નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આ માત્ર નિયાઝનો પ્રોગ્રામ નહીં, પરંતુ આ પ્રોગ્રામમાં એમને જે સામાજિક કાર્યકરો છે, જે મુસ્લિમ સમાજના વકીલો છે, જે સમાજ માટે દરેક વખતે આગળ આવીને કામ કરે છે અને લોકોની સેવા અને મદદ કરે છે, એમનું સન્માન પણ રાખેલું છે. હું એમને ખૂબ જ અભિનંદન આપું છું કે એમને આવું કાર્ય કરવાથી લોકોને એક પ્રોત્સાહન મળે છે અને લોકો ખિદમતમાં વધારે સાથ આપે. અને એવી જ રીતે ઝુબેરભાઈ મેમણ આવી રીતે એમની ન્યૂઝ ચેનલને પણ અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે એ તરક્કી કરે અને ઝુબેરભાઈ પણ કરે, અને આવી જ રીતે જે લોકો પણ ખિદમત કરતા હોય એમને સન્માન આપવામાં આવે તો એમને પણ એક ઉત્સાહ મળે છે અને આગળ પણ એ લોકો આવી રીતે ખિદમત કરતા રહે એવી અમારી દુઆ છે.
કિરીટભાઈ, તમે માનો છો કે બીજા સામાજિક કાર્યકર્તાઓ પણ આવો કાર્યક્રમ યોજવા જોઈએ?
100% યોજવા જોઈએ, કારણ કે સન્માન કોઈ પણ નાનાથી મોટા વ્યક્તિને તમે સન્માન આપો તો તેમાં એક હિંમત આવે છે અને ભવિષ્યમાં પણ એ કામ કરતા પહેલા કોઈ વિચારે નહીં, એ એવું વિચાર છે કે ભાઈ, હું આ કામ કરીશ તો મારું સન્માન કરવામાં આવશે. અને એ તો ચોક્કસ વાત છે કે ઇજ્જત અને જિલ્લત અલ્લાહ તરફથી હોય છે. વતો ઇઝ્ઝુ મન તશા વતો ઝિલ્લુ મન તશા. એટલે તમે સારા કાર્ય કરતા રહો તો તમને ઇજ્જત 100% મળવાની છે, એ અલ્લાહનો વાયદો છે. એડવોકેટ જુનેદ સૈયદ.
પ્રોગ્રામ રાખેલો છે, મેન હેતુ શું છે અને શું કહેશો?
મેન હેતુ એવું છે કે જ્યારે પણ મુસ્લિમ સમાજને તકલીફ હોય છે, કોઈ મુસીબત આવે છે, તો સામાજિક કાર્યકર્તા અને જે વકીલો છે એ આગળ વધી અને મુસ્લિમ સમાજનો સાથ આપે છે. તો મુસ્લિમ સમાજ પણ વકીલોનું સન્માન શા માટે ના કરે? જેવી રીતે આપણે તકલીફમાં હોઈએ તો વકીલ લોકો આપણા મદદ કરે છે, તો આપણે એમનું સન્માન રાખીએ તો આપણને પણ સારું લાગે કે વકીલો આપણા માટે એટલું કર્યું છે, તો આપણે એમના માટે કેમ એવું ના કરવું જોઈએ? અને જે જુનેદભાઈ છે, યુવા નેતા છે, અને આપણે તમે જોશો કે કોઈ પણ કામ હશે તો જુનેદભાઈ સૈયદ ઊભા ને ઊભા ખડે પગે લોકોના સાથે રહે છે. ઇકબાલભાઈ દૂધવાલા છે, હનીફભાઈ શેખ છે, બાબુભાઈ શેખ જે છે, એ લોકોએ હમણાં થોડા સમય પહેલાં જે મુસ્લિમ સમાજ પર મુસીબત આવી હતી, એટલે આ લોકોએ મુસ્લિમ સમાજને આગળ વધી અને પ્રોત્સાહન આપ્યું હતું અને એની તકલીફોમાં સાથ આપ્યું હતું.
જુબેરભાઈ, નિયાઝ કઈ ખુશીમાં રાખી છે?
નિયાઝ તો એક ગોસપાકની નામની નિયાઝ કરી હતી, પણ એના સાથે હું આ વકીલોના સન્માન માટે ખાસ આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।